અહીંયાથી આપણે શરૂઆત કરીશું. આવી રીતના નીચે સોય કાઢી આ ખૂણો બાંધવાનો છે. આવી રીતના એમાં નીચેથી સોય કાઢવાની છે. આવી રીતના પછી અહીંયા આવી જવાનું. આવી રીતના બાંધતું જવાનું. મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. લાઈક કરો, શેર કરો. ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લોકોને શેર કરો. અહીંયાથી સોય નાખી આપણે, અહીંયાથી કાઢી. હવે આપણે અહીંયાથી કાઢી, હવે આપણે અહીંયાથી જવા દેવાની છે. હવે આ ખાનામાંથી અહીંયા નાખવાની છે. અહીંયાથી કાઢી આપણે તો અહીંયા નાખવાની છે. હવે આપણે અહીંયાથી કાઢી લઈએ, આ ખાનામાં આવવા દેવાની છે. આવી રીતના આખું અંદરથી આપણે બંધાતું જાય. નીચેથી હોળ કાઢવાની, એકવાર બધે નીચેથી જ સોય કાઢવાની. આ પહેલી વાર આપણે હાલીએ એમાં, પછી આપણે બીજી વાર હાલશું એમાં એકવાર નીચેથી અને એકવાર ઉપરથી, એવી રીતના પછી આખું ખાનું બંધાતું જશે. એટલે ખારેકડી બાવળીઓ છે. આગળનો વિડીયો જો આપણે કાલે ખારેકડી બાવળિયાનો આપણે નાનો એવો વિડીયો બનાવ્યો હતો. આપણે આગળ હાથીના મતલબમાં હાથીના વિડીયો મૂકેલા છે, બાવળિયાના વિડીયો મૂકેલા છે. આપણે અહીંયા પૂરું થઈ ગયું છે. હવે આપણે બીજી વાર બાંધીશું, અહીંયાથી શરૂઆત કરીશું.
હવે અહીંયા નીચેથી એકવાર નીચેથી કાઢીશું ને એકવાર ઉપરથી કાઢીશું. આવી રીતના આખું બંધાતું જશે. લાઈક કરો, આગળ બધાને વિડીયો મોકલજો, શેર કરો, વધુમાં વધુ લોકોને ખબર પડે, આગળ બધા શીખે. કે ઘણા બધા મેસેજ આવે છે કે તમારા મતલબ વિડીયો બધા મૂકો છો એમાંથી અમને શીખવા મળ્યું છે, તમારી શીખવાડવાની સ્ટાઇલ જોરદાર છે, કે અમને વધુમાં વધુ લોકો મેસેજ કરે છે, ભૂલ પડે તો પણ મેસેજ કરે છે કે અમને આ જગ્યાએ ભૂલ પડે છે તો અમને શીખવાડો. એટલે અને જવાબ વધુમાં વધુ લોકોને શીખવા મળ્યું છે અને શીખવા મળે છે. તમે લોકો જવાબ આપજો, તમને જે કંઈ શીખવા મળ્યું હોય ને તમે કમેન્ટમાં કહેજો. આપણે આ એકવાર ઉપરથી હાલવાનું, એકવાર નીચેથી હાલવાનું રિટર્નમાં હાલીએ ત્યારે આપણે આ ખારેકડી બાવળીઓ કહેવાય. આપણે પૂરો થઈ જશે. વધુમાં વધુ લોકો કહે છે અમને નવું નવું શીખવાડો. હાથીની આપણે હાથીનું તો શીખવાડ્યું છે, હજી આપણે હાથી ગોટીનું ભરત કહેવાય, આપણે ગોટી પણ શીખવાડીશું ફૂલ આગળના વિડીયોમાં, પછી આપણે એ શીખવાડીશું. ઘણા લોકો કહે છે કે અમને શીખવાડો. આપણે અહીંયા પૂરું થઈ જશે ને નીચે છે કાઢી લેવાની. એટલે આ આખો ખારેકડી બાવળિયો તૈયાર થઈ ગયો છે. આપણે દોરીને બતાવું છું આ કેવી રીતના દોરાય. આપણે આ આખો ભરાઈ ગયો છે, હવે હું તમને બીજો દોરીને બતાવું છું, જોજો. જો આપણે અહીંયા પેન્સિલ લઈ લીધી છે. હવે આપણે અહીંયાથી આમ સીધી લીટી કરવાની આવી રીતના, પછી એને આમ કરવાની આ રીતના એક ખાનું પડી ગયું. હવે એવું અહીંથી આમ બીજું પાડવાનું આવી રીતના. શેર કરી દેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. આવી રીતના દોરાઈ ગયું. હવે આને આવી રીતના કરી દેવાનું આમ. આવી રીતના દોરાઈ જાય. આ છે ખારેકડી બાવળિયો.
હવે આપણે કેવી રીતના ભરવાનો છે એ બતાવું છું. જો આપણે અહીંયાથી પહેલાં સોય કાઢી લેવાની છે. આપણે અહીંયા સોય કાઢી. કમેન્ટમાં કહેજો કેવું લાગ્યું છે, કમેન્ટ કરજો. ખારેકડી બાવળિયો કેવો લાગે છે તમને લોકોને? આવી રીતના આપણે ભરવાનું શરૂ કરવાનું છે. અહીંયાથી અહીંયા સોય લીધી, હવે આપણે અહીંયા લેવાની છે વચ્ચે આવી રીતના. કમેન્ટ કરજો કે ક્યાંથી જોવો છો તમે વિડીયો, ક્યાંથી છો તમે, અને તમારે કંઈ કરાવવું હોય તો પણ કહેજો. આવી રીતના બાંધતો જવાનો છે આપણે. વિડીયો તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો, તમારા ફેમિલીમાં પણ, તમારા ફ્રેન્ડ સર્કલમાં, વધુમાં વધુ લોકોને ખબર પડે ભરત વિશે. ને વિડીયો જોઈને ઘણા બધા લોકો ભરત શીખાશે, બાવળિયાનું શીખાશે, સાદું ભરત શીખાશે. હવે આપણે આ ખારેકડી બાવળીઓ શીખવાડીશું. ઘણા લોકો કમેન્ટમાં કહે છે કે ખારેકડી બાવળીઓ ભરતા શીખવાડો. તો આપણે આ એક ભાગ બંધાઈ ગયો છે. હવે આપણે કરવાનું છે. સોય પરોવું છું. એ દોરો પૂરો થઈ ગયો છે, સોય પરોવી લઈએ. આપણે આવો દોરો વાપરીએ છીએ, દડી.
હા, એક મિનિટ.
આપણે આવો દોરો વાપરીએ છીએ, દોરાનો દડી ઊનની. આપણે સોય પરોવી લઈએ. સોય પરોવાઈ ગઈ છે. આપણે ગાંઠ મારી લઈએ. આવી ડબલ પરોણી જ રાખવાની છે.
હવે આપણે અહીંયાથી શરૂઆત કરવાની છે. જ્યાં પૂરું થયું ત્યાંથી શરૂ કરવાનું છે. અહીંયા પૂરું થયું એટલે અહીંયાથી શરૂઆત કરવાની છે. આવી રીતના એકવાર આમાં નીચેથી દોરો કાઢવાનો, પછી આ ખૂણે આમાં ઉપરથી રાખવાનો, આ ખૂણો બાંધી લેવાનો છે. આવી રીતના રાખવાનું. આમાં નીચેથી દોરો કાઢવાનો ને અહીંયા ઉપરથી રાખવાનો. આવી રીતના તમને કંઈ પણ આવડી જાય, શીખવા મળે તો કમેન્ટમાં કહેજો કે અમને આ વસ્તુ આવડી ગઈ છે. કમેન્ટ કરજો તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા ફેમિલી ગ્રુપમાં બધાને શેર કરજો, લાઈક કરો, શેર કરો. આવી રીતના આ બંધાઈ ગયો છે આપણો બાવળિયો આખો. જો હવે આપણે એને ભરવાનો છે. કેવી રીતના ભરીએ એ જોવો અંદરથી. એટલે અહીંયાથી સોય કાઢી આ નાકું નાખવાનું છે. હવે આપણે અહીંયાથી કાઢ્યું, પછી અહીંયા સોય નાખી. આપણે અહીંયા સોય કાઢી. હવે આપણે બધા નાકામાં હાલવાનું છે, અંદર હાલતું જવાનું, બધા નાકા બાંધતા જવાના છે. આવી રીતના આ ખાનામાં નાખ્યું, પછી અહીંયા નાખ્યું, એમ આખું આખું બંધાતું જશે. આવી રીતના આને કહેવાય ખારેકડી બાવળીઓ. આપણે કાલે વિડીયો મૂક્યો તો એ સિંગલ બાવળીઓ, ખારેકડી એક જ ખાનું. આ આપણે આવી રીતના આખું બોક્સ. ઘણા લોકો કમેન્ટમાં કહેતા હતા ખારેકડી બાવળીઓ ભરતા શીખવાડો, તો આપણે આ ખારેકડી બાવળીઓ ભરતા શીખવાડું છું. તમને લોકોને આવડી જાય તો કમેન્ટ કરજો કે અમને લોકોને આવડી ગયો છે. તો આપણે બીજો વિડીયો નેક્સ્ટ આપણે બીજો વિડીયો બનાવીશું. તમારે કંઈ પણ નવું શીખવું હોય તો તમે મેસેજ કરીને કહી શકો, કમેન્ટ કરીને કહી શકો કે અમારે આ શીખવું છે નવું.
ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો ને તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ કહેજો, કોઈને શીખવું હોય તો આપણે શીખવાડીએ છીએ. આવી રીતના રોજે હું લાઈવ શીખવાડું છું, વિડીયા મૂકું છું ઇન્સ્ટામાં, યુટ્યુબમાં. આપણે યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. આવી રીતના બધા વિડીયો આપણે બનાવીશું. આવી રીતના આપણે હવે અહીંયા પૂરું થઈ ગયું છે. અહીંયા નીચે સોય કાઢી લીધી. હવે આપણે અહીંયાથી પાછું શરૂ કરીશું. આવી રીતના નીચે ગયા, પછી આવી રીતના નીચે સોય કાઢી નાખવાની. હવે આપણે બે વખત હાલતું જવાનું છે, અંદર બહાર. અહીંયાથી હાલવાનું છે રિટર્ન. અહીંયા આવ્યા, પછી અહીંયા સોય નાખી. હવે આપણે આવી રીતના એકવાર અંદર એકવાર બહાર એ રીતના હાલતું જવાનું, એટલે બધા ખાના બંધાતા જશે આખા બોક્સ. હવે આ દોરામાં લઈ લેવાનું. પછી અહીંયા નીચેથી કાઢ્યું, હવે આપણે અહીંયા કાઢી લેવાનું છે. પછી પેલો દોરો લીધો, હવે આ બીજો દોરો લીધો. પછી એકવાર હાલ્યા, બીજી વાર હાલી ગયા, આખું બોક્સ પૂરું થઈ ગયું. હવે આ પાછું હાલી ગયા. પછી આ નાકું આપણે અંદરના બાકી હતા બાંધવાના, તો એ બાંધી લઈએ સાથે સાથે. આવી રીતના. આવી રીતના આપણે બંધાતું જાય. ઘણા બહેનો કહે છે અમને બહુ બધું શીખવા મળ્યું છે, તમારી ભરત ભરવાની અને ભરત શીખવાડવાની સ્ટાઇલ જોરદાર છે. ઘણા બહેનો કમેન્ટમાં કહે છે, તમને પણ સારું લાગ્યું હોય તો તમે પણ કમેન્ટમાં કહી શકો છો. આપણે આ ખારેકડી બાવળિયો ભરાઈ ગયો છે, હવે નીચે સોય નાખી દઈએ એટલે આ આખો ભરાઈ ગયો છે. તમને લોકોને પણ સારું લાગ્યું હોય તો કમેન્ટ કરજો અને વધુમાં વધુ લોકોને શેર કરો તમારા ફેમિલી ગ્રુપમાં, ફ્રેન્ડ સર્કલ ગ્રુપમાં. Okay, thank you. આપણે નીચે ગાંઠ મારી દઈએ. આખો પૂરો થઈ ગયો છે.
આવો, સારું છે?
મૂકી દેવાનું.
કોઈ.